ઝાડેશ્વર ચોકડી પર અભિનવ એવન્યુ પરિવાર દ્વારા વૃક્ષારોપણ કરાયું છે. ઝાડેશ્વર ચોકડીને અડીને આવેલ અભિનવ એવન્યુ શોપિંગ પરિવાર દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે આજે શોપિંગના આગળના ભાગમાં રોડની બાજુએ 15થી વધુ વૃક્ષોનું વાવેતર કરાયું હતું.
ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધીના અંદાજે 4 કિલોમીટર લાંબા ચાર માર્ગીય રસ્તાનું તાજેતરમાં 23 કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ માર્ગના વિકાસ દરમિયાન અગાઉ અસ્તિત્વમાં રહેલા 250થી વધુ ઘટાદાર વૃક્ષો માર્ગમાં અડચણરૂપ બનતા હોવાથી તંત્ર દ્વારા તેનું નિકંદન કરવામાં આવ્યું હતું. પરિણામે હાલમાં સમગ્ર માર્ગ ઉપર એક પણ વૃક્ષ ન હોવાને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે ગરમી તથા વરસાદમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઝાડેશ્વર ચોકડીને અડીને આવેલ અભિનવ એવન્યુ શોપિંગ પરિવાર દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે શોપિંગના આગળના ભાગમાં રોડની બાજુએ 15થી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઝાડેશ્વર ચોકડીથી ઝનોર સુધીના આશરે 25થી વધુ ગામોના લોકો અહીં રોજિંદા કામકાજ માટે બસ, રિક્ષા સહિતના લોકલ વાહનોની રાહ જોતા હોય છે. આવા સમયે ગરમી કે વરસાદમાં લોકોને છાંયડો અને રાહત મળે તે હેતુથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હોવાનું અભિનવ એવન્યુ પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું છે. આ પહેલને કારણે આવનારા સમયમાં રાહદારીઓ અને મુસાફરોને મોટી રાહત મળશે અને પર્યાવરણ સંરક્ષણની દિશામાં પણ એક સકારાત્મક પગલું ભરાયું છે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.
અમે અભિનવ એવન્યુ શોપિંગ સેન્ટરના પરિવાર દ્વારા હું જૈનેશ શાહ, મારો મિત્ર નિખિલ માણાવદરિયા અને સમસ્ત પરિવાર વતી, જ્યારે આ રોડનું ડેવલપમેન્ટ ચાલુ થયું તે પહેલાં અહીંયા આગળ ઘણા ઘણા વૃક્ષો, જૂના વૃક્ષો હતા, જેનાથી આવર જવર કરવા માટે ઘણો છાંયડો રહેતો, ઘણી લોકોને શાતા ઉપજતી. પરંતુ રોડનું ડેવલપમેન્ટ કર્યું હોવાથી વૃક્ષોનું અત્યારે કોઈ ખાસ રોડને અડીને કોઈ છે નહીં, વૃક્ષ રહ્યા નથી. તો અમે અભિનવ એવન્યુ પરિવાર દ્વારા આ રોડની બાજુમાં જે જગ્યા રહી છે ત્યાં અમે આ આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને આ જ રીતે વૃક્ષો ઉછેરવા જોઈએ. સરકાર પણ એને પ્રોત્સાહન આપે છે અને અમે આ જ વૃક્ષોનું જતન કરીને પાછો એ રોડની રોનક લાવવા માગીએ છીએ. તો આ બસ એક સત્કાર્ય પ્રકૃતિ માટે કરેલ છે.